નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે સમાજશાસ્ત્ર વિષયની અંદર આજે સામાજિક સમૂહો ભણતા હતા અને આ સામાજિક સમૂહોમાં કેટલાક જે સમાજની અંદર સમૂહ આવેલા છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો હતો. છેલ્લે આપણે બહુ સમય પહેલાં જે લેક્ચર ચાલ્યા હતા ત્યારે આપણે મંડળો જે પાના નંબર 11 ઉપર આપેલા છે ત્યાં પહોંચેલા, તો ત્યારથી આપણે આગળ અભ્યાસ કરીશું આજે. તો માનવ સમૂહો અનેક સમૂહોનો બનેલો છે, બરોબર? આવા જુદા જુદા મંડળો છે, જ્ઞાતિ છે, વર્ગ છે, આવા ઘણા બધા સમૂહોનો બનેલો આ સમાજ છે. માનવીના સમાજ જીવનનું ઘડતર અને સહજીવનનું ક્ષેત્ર સમૂહ નક્કી કરે એ સંદર્ભના સમાજમાં નીચે મુજબના આપણે કેટલાક સમૂહોને આજે જોવાના છે. તેમાં પહેલું જોઈએ મંડળ, એસોસિએશન જેને ઇંગ્લિશમાં કહેવાય. તો મંડળ એ એક સામાજિક સમૂહ છે કે જેમાં લોકો સભાનતાપૂર્વક સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીત પ્રમાણે એકબીજા સાથે આંતરક્રિયા કરે. શું કીધું? તો કે મંડળ એક સમાજનો સમૂહ છે, સમાજની અંદર જ તે, બરોબર? આપણા મનુષ્ય સમાજની અંદર જ તે સમૂહ રચાયેલો હોય એટલા માટે સમાજની અંદર રચાયેલો સમૂહ એટલે સામાજિક સમૂહ કીધું. જેમાં લોકો સભાનતાપૂર્વક એટલે કે પોતાના સમજણપૂર્વક સમૂહની સાથે સામૂહિક હિત રીતે જોડાય, એટલે કે ટૂંકમાં સમૂહ જે કાંઈ હોય, જે મંડળ બને એ બધાનું હિત અથવા તો પોતાની ઈચ્છા બધાને સમાન જ હોય. તો આવા સામૂહિક હિતની પૂર્તિ કરવા માટે કોઈ એક ચોક્કસ સંગઠિત રીતે એટલે કે કોઈ પણ પ્રકારનું એક સંગઠન બનાવે, આ સંગઠનની પ્રમાણે એકબીજા સાથે જોડાય અને એકબીજા પ્રત્યે છે સહકારભર્યું કામ કરતા હોય. જે તે સમૂહના મંડળમાં ધોરણો પ્રમાણે જુદી જુદી સોરી ધોરણો પ્રમાણે જુદી જુદી હોય, બરોબર? એટલે કે દરેકના ધોરણો, દરેકના નિયમો, દરેક મંડળના નિયમો છે અથવા તો દરેક મંડળ જેના માટે રચાયેલું છે એ બધું એના નિયમો કેવા હોય? જુદા જુદા હોય. મંડળમાં વ્યક્તિઓના દરજ્જા અને ભૂમિકા નક્કી કરવામાં આવે છે અને તે મુજબ સભ્યોની વચ્ચે આંતરક્રિયા થતી હોય, બરોબર? અને પછીના આપણે આગળના મુદ્દામાં જોઈશું દરજ્જો અને ભૂમિકા. તો અહીંયા કહી દો, ભૂમિકા એટલે દરજ્જો અને ભૂમિકા એટલે શું? દરજ્જો તો કે તમને જે કાંઈ હોદ્દો મળેલો છે, સ્થાન મળેલું છે, બરોબર? જેમ કે સ્કૂલની અંદર પ્રિન્સિપાલ છે તો એનું સ્થાન કયું છે? પ્રિન્સિપાલનું. તો એ પ્રિન્સિપાલ તરીકેનો તેનો દરજ્જો છે. પ્રિન્સિપાલ તરીકે એને જે કાંઈ કામ કરવાનું છે, બરોબર, એ કાર્ય કરવાનું હોય એને ભૂમિકા કહેવાય. તો મંડળની અંદર જે તે વ્યક્તિને પ્રમુખ બનાવવામાં આવ્યો હોય, એટલે મંત્રી બનાવેલા હોય, ઉપપ્રમુખ બનેલા હોય કે સભ્યો હોય, તો એનો જે દરજ્જો મળેલો છે અને એ દરજ્જા પ્રમાણે જે કાંઈ કામ કરવાનું હોય એ ભૂમિકા નક્કી કરવામાં આવેલી હોય, તે મુજબ સભ્યોની વચ્ચે છે એ આંતરક્રિયા, એકબીજા વચ્ચે એવા કાર્યો થતા રહેતે. આમ કે પ્રમુખ બનાવ્યા હોય તો પ્રમુખને રીતનું કાર્ય કરવું પડે ને બીજાની સાથે જોડાઈને. તો એ આવી રીતે જે કાંઈ દરજ્જો કે જે કાંઈ ભૂમિકા મળેલી છે એને અનુલક્ષીને જે તે સભ્યો સાથે એકબીજા છે એ કાર્ય થતા કરતા રહેતા હોય.
જેમ કે કામદાર મંડળો, અહીંયા મંડળોના નામ આપેલા છે. કામદાર મંડળો, યુવક મંડળ, મહિલા મંડળ, વેપારી મંડળ, શિક્ષક મંડળ વગેરે તેના દ્રષ્ટાંતો છે. બરાબર, મંડળોના અલગ અલગ જે તે સંગઠન પ્રમાણે અલગ અલગ મંડળો છે. ત્યાર પછી વર્ગ એટલે કે ક્લાસ. સમાજમાં આર્થિક પરિસ્થિતિને આધારે લોકો જુદા જુદા વિભાગોમાં વહેંચાયેલા હોય છે. જેમ કે ઉચ્ચ વર્ગ એટલે કે શ્રીમંત, જેને આપણે પૈસાવાળો વર્ગ કહીએ, મધ્યમ વર્ગ જેમ કે રોજે રોજનું કરીને ખાતા હોય, અને ગરીબ જેને બહુ આપણે અતિશય વર્ગ ગરીબ કહીએ. બરાબર, એટલે સમાજની અંદર આવા જુદા જુદા વર્ગોની અંદર આપણો સમાજ વહેંચાયેલો, ઉચ્ચ વર્ગ, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગ, જેઓને તેમના આર્થિક વર્ગ આધારિત સમાન સામાજિક દરજ્જો હોય. પૈસાવાળા હોય તે બધા એક જ વર્ગમાં આવશે, જેમાં તો કે શ્રીમંત અથવા તો ઉચ્ચ વર્ગમાં. જે મધ્યમ વર્ગની અંદર આવે, જેની આવક અમુક નક્કી છે, એવા લોકો તો કે મધ્યમ વર્ગની અંદરનો દરજ્જો કેમાં આવશે? મધ્યમ વર્ગની અંદર. અને જે ગરીબ છે એ લોકો બધા ગરીબ વર્ગની અંદર આવે. એટલે કે જેઓને તેમને આર્થિક વર્ગ આધારિત પોતે કેટલું કમાય છે એને આધારે છે એનો વર્ગ નક્કી કરીને, બરાબર, એનો દરજ્જો આપવામાં આવતો હોય. માનવી જ્યારે પ્રાથમિક અવસ્થામાં હતો ત્યારે આર્થિક સાધનોની માલિકીના આધારે વર્ગો ન હતા. એટલે પ્રાથમિક એટલે કે શરૂઆતનું, જ્યારે મનુષ્યની શરૂઆત થઈ, મનુષ્ય જીવનની શરૂઆત થઈ ત્યારે કોઈ પૈસા જેવી ચીજ વસ્તુ હતી નહીં. એટલા માટે એમાં કીધું કે જ્યારે પ્રાથમિક અવસ્થામાં હતો ત્યારે આર્થિક સાધનોને થકી, બરાબર, એટલે કે પૈસાને લીધે અથવા તો પોતે જે કંઈ ભૌતિક સુખ સગવડ ભોગવે છે ત્યારે બંગલા, ફોર વ્હીલર, ઘરેણાં, આ તે, એના આધારે આપણે કહીએ કે ભાઈ પૈસાવાળા છે નથી. પણ પહેલાંના જમાનામાં પૈસા હતા નહીં, એવા કંઈ મકાનોને ક્યાં દેખાદેખી હતી નહીં. એટલે કીધું અહીં કે જ્યારે પ્રાથમિક અવસ્થામાં હતો ત્યારે આર્થિક સાધનોની માલિકીના આધારે આવા વર્ગો પડેલા હતા નહીં. સમાજમાં જટિલતા વધતા સામંત અને ગુલાબો, વ્યવસાયિક જૂથો અને ઔદ્યોગિક સમાજમાં મૂડીપતિ અને શ્રમજીના વર્ગો ઉદ્ભવ્યા. બરાબર, એટલે કે સમાજમાં જેમ જેમ પૈસા આવતા ગયા, જટિલતા વધતી ગઈ, તેમ તેમ આવા ભાગો પડતા ગયા. જેમ કે સામંતો અને ગુલામો, એટલે કે માલિક હોય એનો ગુલામ, નોકર હોય, બરાબર, ઘરમાં કામ કરવા આવતા હોય ને એ માલિક, એના જે કામ કરતા હોય બધા નોકર. એટલે કે આવા સામંતો અને ગુલામોનો વર્ગ પડ્યો. અલગ અલગ વ્યવસાય જૂથો પડ્યા, ઓલું કામ ને ફલાણું કામ ને ખેતીનું કામ ને ઓલું કામ ને મજૂરીનું કામ, આવા વ્યવસાયના અલગ અલગ જૂથો પડ્યા. ઔદ્યોગિક સમાજની અંદર જોવા જઈએ તો મૂડીપતિ, બરાબર, એટલે કે જે શેઠિયો છે, માલિક છે, અને શ્રમજીવી એટલે કે એના ઉદ્યોગની અંદર જે કામ કરતા મજૂર છે, આવા વર્ગોનો છે એ પછી ધીમે ધીમે ઉદ્ભવ્યા. સમાજની રચના અને કાર્યમાં પરિવર્તન આવતું જાય છે તેમ વર્ગોના સ્વરૂપમાં પરિવર્તન આવતું જાય છે. સામાજિક વર્ગોના સંદર્ભમાં કાર્લ માર્ક્સનો વર્ગનો સિદ્ધાંત જાણીતો છે. મેક્સ વેબર સામાજિક દરજ્જાને સમૂહ દરજ્જો સોરી સામાજિક વર્ગને દરજ્જા સમૂહ કહેવામાં આવે છે. એને હેઠળ અંડરલાઈન કરી નાખજો. મેક્સ વેબર છે સામાજિક વર્ગને શું કહે છે? દરજ્જા સમૂહ તરીકે ઓળખે છે.
ત્યાર પછી જોઈ પછીનો વર્ગ જ્ઞાતિ, કાસ્ટ. તો વૈજ્ઞાનિક કક્ષાએ જ્ઞાતિ સમૂહો માત્ર ભારતમાં અને ખાસ કરીને હિન્દુ ધર્મમાં જોવા મળે. આજે અલગ અલગ જ્ઞાતિઓના સમૂહ છે એ આપણા ભારત દેશની અંદર અને ખાસ કરીને આપણા હિન્દુ ધર્મની અંદર જોવા મળે. બધાની અંદર જોવા મળે, પણ આપણા હિન્દુ ધર્મની અંદર વધારે જોવા મળે. રિઝલેના મત પ્રમાણે ભારતમાં આજે 3000થી વધુ મુખ્ય જ્ઞાતિઓ આવેલી છે. કેટલી? 3000થી વધુ જ્ઞાતિઓ આવેલી છે. એમ એન શ્રીનિવાસના મત પ્રમાણે ભારતમાં જ્ઞાતિઓ હિન્દુ સમાજની વર્ણ વ્યવસ્થામાંથી ઉતરી આવી છે. બરાબર, આપણી મુખ્ય ચાર જ્ઞાતિઓ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. હવે મુખ્ય ચાર વર્ણ વ્યવસ્થા હતી, એમાંથીની પેટા જ્ઞાતિઓ પડતી ગઈ, એમ એમ જ્ઞાતિઓ છે એ વધતી ગઈ. આજે મુખ્ય ચાર જે જ્ઞાતિઓ છે એમાંથી 3000 જેટલી પેટા જ્ઞાતિઓ છે આપણે એમ કહીએ કે જન્મી. હિન્દુઓમાં પ્રત્યેક વ્યક્તિને જન્મતાની સાથે જ જ્ઞાતિનું સભ્યપદ આપોઆપ મળે છે. બરાબર, તમે જે જ્ઞાતિમાં જન્મ લીધો હોય એ જ્ઞાતિના વ્યક્તિ તમે કહેવાઓ, એટલે કે એ જ્ઞાતિના તમે સભ્ય ગણી જાઓ. બરાબર, એટલે કે આપણે હિન્દુ સમાજની અંદર તમે જે જ્ઞાતિની અંદર જન્મ લ્યો એ જન્મતા વેત જ તમને જ્ઞાતિના સભ્યનું પદ મળી જતું હોય છે. પ્રત્યેક જ્ઞાતિના સામાજિક વ્યવહારો, લગ્ન, સગાઈ સંબંધો, ખાનપાનની રીતો વિશિષ્ટ હોય છે. બરાબર, દરેક જ્ઞાતિના કહેવાય ને કે સમાજની અંદર વ્યવહારો જુદા જુદા હોય, કાર્યો જુદા જુદા હોય. સગાઈ સંબંધોના અથવા તો લગ્નના આ જે રીત રિવાજો છે ને એ બધું કેવું હોય, જુદું જુદું જોવા મળે. ખાનપાનની રીતો જુદી, અમુક જ્ઞાતિના વર્ગો અમુક વસ્તુ ખાતા હોય, અમુક જ્ઞાતિના વર્ગો અમુક વસ્તુ ન ખાતા હોય. બરાબર, જેમ કે માંસાહારી ખાતા હોય, અમુક છે ન ખાતા હોય. તો દરેક સમાજની અંદર, દરેક જ્ઞાતિની અંદર પોતાના વ્યવહારો જુદા હોય છે. લગ્નો અને સગાઈ સંબંધોની રીતો અથવા તો આપણે જેને કહીએ ને રિવાજો, બરાબર, આ બધું જુદું જુદું જોવા મળે છે, વિશિષ્ટ જોવા મળે છે. એમ કીધું કે દરેક જ્ઞાતિ સમૂહને પોતાના આગવા વ્યવસાયો હોય. જો કે હવે આજના જમાનામાં જોવા જાય તો ગમે એ જ્ઞાતિનો વર્ગ ગમે એ કાર્ય કરી શકે, પણ આપણે પહેલાંની વાત કરતાં તો દરેક જ્ઞાતિનું કાર્ય નક્કી જ હતું. બરાબર, કે ફલાણી જ્ઞાતિ તો કે એને આ કામ કરવાનું, ફલાણી જ્ઞાતિ એ તો કે એને આ કામ કરવાનું. એટલે દરેક જ્ઞાતિના સમૂહને પોતાનો અલગ જ વ્યવસાય હતો. આજે પણ કેટલીક જ્ઞાતિઓ પોતાના પરંપરાગત વ્યવસાયો કરે છે, એટલે કે પેઢી દર પેઢી ચાલી આવતા વ્યવસાયો આજે, જેમ કે સોની હોય તો સોનીના દીકરા શું કરે, સોનીની દુકાન નાખીને જ બેસવાના, સોનાનો વેપાર કરવાના. લુહારના છે તો કે લુહારી કામ કરશે, હુથારના કામ હુથારી કરશે. બરાબર, તો આ પરંપરાગત જે જ્ઞાતિઓ ચાલી આવે છે એના વ્યવસાયો જે પરંપરાગત હતા એ આજે પણ એ હજી ઘણા લોકો છે એ પરંપરાગત વ્યવસાયો કરે.
જ્ઞાતિ આધારિત કોટિક્રમ જોવા મળે. ઉચ્ચ જ્ઞાતિ, મધ્યમ જ્ઞાતિ અને નિમ્ન જ્ઞાતિ, આમ ત્રણ જ્ઞાતિઓના કોટિક્રમો. હિન્દુ ધર્મ જ્યારે પ્રચલિત છે તેવા દેશોમાં પણ જ્ઞાતિ સમૂહો જોવા મળે. એટલે કે જે જે દેશની અંદર આપણો હિન્દુ ધર્મ છે ત્યાં આવા જ્ઞાતિ સમૂહો છે એ જોવા મળે છે. જોકે વર્તમાન સમયમાં જ્ઞાતિનું પરંપરાગત સ્વરૂપ ઘણું બધું બદલાયું છે. તો હવે આપણે મુખ્ય જોવાનું છે સામાજિક દરજ્જો અને ભૂમિકા. વર્તમાન જટિલ સમાજમાં લોકો વચ્ચે થતી મોટાભાગની આંતરક્રિયાઓ વ્યક્તિના દરજ્જાને ધ્યાનમાં રાખીને થતી હોય. હાલના સમયની વાત કરીએ ને તો લોકો સૌથી વધારે કાર્ય કોની સાથે કરશે? તો કે જેનો દરજ્જો ઊંચો હોય, એની પાસે કાંઈક પદ રહેલું હોય, બરાબર? એટલે કે આવી જેમ દરજ્જો ઊંચો એટલું એની સાથે, જેમ કે મુકેશ અંબાણી છે એનું પદ કેટલું ઊંચું, બરાબર, એનો દરજ્જો કેટલો ઊંચો, તો લોકો એની સાથે કાર્ય કરવા માટે કેવા હોય? તત્પર જ હોય ને. એટલે અહીંયા કીધું એ મુજબ કે વર્તમાન જટિલ સમાજના લોકો વચ્ચે થતી મોટાભાગની આજે આંતરક્રિયાઓ છે, જે કંઈ કાર્ય છે એ વ્યક્તિના દરજ્જાને જોઈને કરવામાં આવતું હોય. શાળા કે કોલેજોમાં પ્રવેશ મેળવનાર વ્યક્તિ કે વિદ્યાર્થી શિક્ષક કે અધ્યાપક તરીકે આંતરક્રિયા કરે છે કે કાર્ય કરશે, બરાબર? શાળામાં પ્રવેશ કે કોલેજમાં પ્રવેશ મેળવે એટલે એ વ્યક્તિ તરીકેનું કામ કરે અથવા તો વિદ્યાર્થી તરીકેનું કામ કરશે, શિક્ષક છે એનું કામ કરશે, અધ્યાપક છે એનું કામ કરશે. જે વ્યક્તિના દરજ્જાના ભૂમિકાના સંદર્ભમાં કાર્ય થતું હોય. તો હવે આપણે જોવાનું છે સામાજિક દરજ્જાનો અર્થ અને એની વ્યાખ્યા. તો કે આ દરજ્જો તો ક્યારનું હું કરું છું, પણ ઉપર મેં તમને કીધું તે, પણ એમ છતાં હજી ન સમજાણું હોય તો અહીંયા હવે જ આપણે એનો વ્યાખ્યા અને આ દરજ્જો એટલે શું એ તમને કહે છે. તો સામાજિક દરજ્જો એટલે એક ચોક્કસ સમયે કોઈ એક નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું સામાજિક સ્થાન. અંડરલાઈન કરી નાખજો. શું કીધું? તો કે સમાજની અંદર દરજ્જો એટલે કે સામાજિક દરજ્જો એટલે શું? તો કે જે તે સમયે, બરોબર, જે તે સમયે એક ચોક્કસ સમય નક્કી કરવાનો હોય, બરોબર? જેમ કે હાલનો સમય, તો હાલ ઉદાહરણ તરીકે હાલના સમયમાં કોઈ એક સ્થાન નક્કી કરેલું હોય, જેમ કે હું એક શિક્ષક તરીકેનું મારું હાલનું સ્થાન નક્કી હોય, ભવિષ્યમાં હું જે કાંઈ પદ ઉપર રહીશું એ મારું દરજ્જો કહેવાય છે. અત્યારે મારો શિક્ષક તરીકેનો દરજ્જો છે, મારું સ્થાન છે. એટલે કીધું કે કોઈ એક ચોક્કસ સમયે કોઈ એક નિશ્ચિત વ્યવસ્થામાં વ્યક્તિનું જે કાંઈ સમાજની અંદર સ્થાન રહેલું છે એને આપણે સામાજિક દરજ્જો કહેવામાં આવે. તો સામાજિક દરજ્જો વ્યક્તિને અન્ય જ્ઞાતિઓ સાથેના સંબંધોમાં કેવી રીતે વર્તવું તે દર્શાવે છે અને સમાજમાં કોઈ પણ પ્રકારના સમૂહો, મંડળો, વર્ગ કે જ્ઞાતિમાં કોઈને કોઈ પ્રકારનો દરજ્જો ધરાવે છે, બરોબર? એટલે કે કોઈને કોઈ, જેમ કે તમે પણ એક સમાજની અંદર એક જ્ઞાતિના સભ્ય તરીકેનો દરજ્જો ધરાવો, સ્થાન ધરાવો. એટલે કીધું સમાજમાં કોઈ પણ પ્રકારનો સમૂહ હોય, મંડળો હોય, વર્ગની અંદર હોય કે જ્ઞાતિમાં હોય, કોઈને કોઈ વ્યક્તિ છે કાંઈ પણ પ્રકારનો દરજ્જો ધરાવતા હોય અને જેને કોઈ એક પ્રકારનો દરજ્જો ન હોય એ મનુષ્ય તરીકેનો દરજ્જો ધરાવતા હોય, બરાબર? કોઈ સમૂહની સાથે જોડાય તેમાં પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, મંત્રી છે કે સભ્ય તરીકેનો દરજ્જો મંડળની અંદર હોય તો, વર્ગની અંદર હોય તો કે જ્ઞાતિની અંદર હોય તો એ આવા પ્રમુખ, ઉપપ્રમુખ છે, મંત્રીમંડળ છે વગેરે પ્રકારનો દરજ્જો ધરાવતો હોય. અને કાંઈ ન હોય તો મેં છેલ્લે કીધું એક સભ્ય તરીકેનો દરજ્જો તો દરેક વ્યક્તિ ધરાવતા હોય જ છે. તો આ દરજ્જાને આનુષંગિક વ્યક્તિને ભૂમિકા ભજવવી જોઈએ તેવી અપેક્ષા જે તે સમૂહના સભ્યો તેની પાસે રાખે અને આ અર્થમાં દરજ્જો વ્યક્તિની સ્થિતિયાત્મક પરિસ્થિતિનો ઉલ્લેખ કરે છે. એટલે કે હાલની એની સ્થિતિ શું છે, એને કયું કાર્ય કરવાનું છે, એ દરજ્જા પ્રમાણે એને નક્કી કરવાનું હોય. આ પરિસ્થિતિમાં વ્યક્તિ જે વર્તન કરે છે તેની ભૂમિકા એની એ પ્રમાણેની ભૂમિકા રહેલી હોય, બરાબર? જેને દરજ્જો આપેલો છે એ દરજ્જા પ્રમાણે એને શું હોય, કાર્ય કરવાનું હોય, એટલે એની ભૂમિકા એ હોય, બરાબર? શિક્ષક તરીકેનો મને દરજ્જો મળ્યો હોય તો મારું કાર્ય હોય ભણાવવાનું, તો એ ભણાવવું એ મારી ભૂમિકા છે, બરાબર? એટલે આમાં જે તે પરિસ્થિતિમાં જે તે વ્યક્તિને જે તે દરજ્જો મળેલો હોય એ દરજ્જા પ્રમાણે એની ભૂમિકા ભજવવાની હોતી હોય છે. તો વ્યક્તિ ઉપરાંત સમૂહોને ચોક્કસ સામાજિક સ્થાન કે દરજ્જો હોય, બરાબર? વ્યક્તિને તો સ્થાન હોય, જેમ કે પ્રિન્સિપલ તરીકેનું સ્થાન, પણ આખા સમૂહોને પણ એક અલગ પ્રકારનું સ્થાન મળેલું હોય. પ્રત્યેક દરજ્જા સાથેના કાર્યો, અધિકારો અને ફરજો સમૂહના ધોરણો દ્વારા નક્કી થતા હોય છે. સામાજિક ભૂમિકા દરજ્જાનું વર્તનલક્ષી પાસું છે. દાખલા તરીકે ડૉક્ટરનો દરજ્જો ધરાવતી વ્યક્તિ દર્દીનું રોગનું નિદાન કરી જરૂરી માર્ગદર્શન અને સારવાર આપે છે ત્યારે તેની ભૂમિકા ભજવે છે એમ એવું કહેવામાં આવે. એક ડૉક્ટર તરીકેનો દરજ્જો આખા સમૂહને, કોઈ એક વ્યક્તિ હોય તો એને ડૉક્ટર જ કહેવાય ને આખા સમૂહને ડૉક્ટરનો કહેવાય ને કે જે તબીબી કાર્ય કરતા હોય એ બધાને શું કહીએ આપણે? ડૉક્ટર તરીકેનો દરજ્જો આપેલો આખા સમૂહને, બરાબર? એ પછી હું એકલાને મને દરજ્જો મળેલો તો કે નહીં, જેટલા તબીબી કાર્ય કરે છે અથવા તો દર્દીઓના રોગનું નિદાન કરે છે દરેકે દરેક વ્યક્તિને કેવા કહેવાશે? ડૉક્ટર જ કહેવાશે. એટલે આખા ને આખા સમૂહને મળેલો દરજ્જો છે અને એ દરજ્જા પ્રમાણે એ કાર્ય શું કરશે, એની ભૂમિકા શું હોય છે? તો કે દરેક દર્દીનું નિદાન કરવું એની ભૂમિકા છે. એટલે કે ડૉક્ટર એના દરજ્જા પ્રમાણે દરેક વ્યક્તિનું નિદાન કરે છે, એ એની ભૂમિકા ભજવે છે એવું કહેવાય. તો એ રીતે દરજ્જો અને ભૂમિકા હંમેશા એકબીજા સાથે સંકળાયેલા હોય છે.
બરોબર? એટલે કે દરજ્જાની સાથે એની ભૂમિકા આવી જ જાય. જેમ કે હું એક શિક્ષક તરીકેનો મને દરજ્જો મળ્યો, તો મારું શિક્ષક તરીકેનું કાર્ય મને મફતમાં મળ્યું જ કે હું કામ? તો કે મારે શિક્ષક તરીકે ભણાવવાનું છે તો ફાઇનલ છે, બરોબર? એ નક્કી જ છે. એટલે મારી ભૂમિકા હોત કેવી છે? નક્કી. તમે કોઈ એવું કામ કરવા જાઓ છો તો એ કામ છે એનું પદ મળશે, તમને કોઈક પ્રમુખ બનાવી દે તો પ્રમુખ સાથે તમારે કયું કયું કાર્ય કરવાનું એ નક્કી જ હોય, એટલે એની ભૂમિકા છે એની સાથે સંકળાયેલી જ હોય. ડૉક્ટર તરીકેનું સ્થાન મળે છે તો ડૉક્ટરનું કાર્ય નક્કી જ હોય કે ડૉક્ટરે આ દર્દીને સાજા કરવાના છે, તો એ ભૂમિકા એની નક્કી જ હોય. એટલે એ કીધું કે દરજ્જો છે અને ભૂમિકા છે એ બંને એકબીજા સાથે કેવા છે? હંમેશા સંકળાયેલા હોય છે. તો પ્રત્યેક દરજ્જાની સાથે ઓછે વધતે અંશે સત્તા સંકળાયેલી હોય. જેમ કે શાળાના આચાર્યનો દરજ્જો મેળવનાર વ્યક્તિ પાસે અનેક સત્તાઓ અને તેનો અમલ કરવાની રીતો હોય, જ્યારે શાળાના ચોકીદાર કે પટ્ટાવાળા પાસે વિશેષ સત્તાઓ હોતી નથી. બરોબર? તો પ્રાપ્ત કરવાની રીતોના આધારે આપણે સામાજિક દરજ્જાના બે પ્રકારો છે, બરોબર? એમાંથી સામાજિક દરજ્જો એના બે પ્રકાર યાદ રાખજો. સામાજિક દરજ્જાના પ્રકારો જણાવો, કયા કયા? તો કે સામાજિક દરજ્જાના બે પ્રકાર, એક અર્પિત દરજ્જો અને બીજો પ્રાપ્ત દરજ્જો. અર્પિત એટલે કે તમને આપવામાં આવેલો હોય જન્મતા વેત જ તે, બરોબર? અને પ્રાપ્ત કરેલો દરજ્જો એટલે કે તમે જે કાંઈ મેળવેલો છે. જેમ કે આમાં ઉદાહરણ આપ્યા છે, અર્પિત દરજ્જો એટલે કે જ્ઞાતિ, તમે જે જ્ઞાતિની અંદર જન્મ લીધો છે એ તમને એનું સ્થાન એ જ્ઞાતિની અંદર જ મળી ગયું. એ દરજ્જો ક્યાંથી મળી ગયો? જ્ઞાતિની સાથે જન્મતા વેત. એ કોઈ તમને આપેલો નથી, તમે મેળવેલો નથી. જન્મતા વેતની સાથે જ્ઞાતિ કે ધર્મનું સભ્યપદ અથવા તો તમે પુરુષ હોય કે સ્ત્રી હોય એ જન્મતા વેત જ નક્કી થઈ ગયું હોય, બરોબર? એ તમને કોઈ આપતું નથી. જ્યારે પ્રાપ્ત એટલે કે તમે જે કાંઈ મેળવો છો કાર્ય કરીને એ પ્રાપ્ત દરજ્જો. જેમ કે તમે ભણી ગણીને શિક્ષક બનો તો એ તમે શિક્ષક તરીકેનો દરજ્જો તમે મહેનત કરીને મેળવેલો દરજ્જો છે. મેનેજરનો કે પછી મંડળના પ્રમુખનો કે સરપંચનો, આ તમે છે જેમ જેમ જીવન જીવતા જાઓ એમ એમ તમે દરજ્જા મેળવતા જાઓ, એ બધો દરજ્જો છે એ કેવો કહેવાશે? પ્રાપ્ત દરજ્જો કહેવાશે. તો હવે પછીના લેક્ચરમાં આપણે છે વિશેષ આ અર્પિત દરજ્જો અને પ્રાપ્ત દરજ્જા વિશે આપણે એનો અભ્યાસ કરીશું.